નમસ્તે, હું ડૉક્ટર શ્વેતા એનવાલા, કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ અને IVF specialist, આર્યનવાલા હોસ્પિટલ, કોડીનાર. તાલાળામાં એક સફળ કેમ્પ કર્યા બાદ હવે અમે આજે ગીર ગઢડામાં કેમ્પ કરી રહ્યા છીએ અને તાલાળામાં એક ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો અને ઘણા દર્દીઓએ સારવાર લીધી. એના પછી અમે ગીર ગઢડા કેમ્પ કરી અને મેક્સિમમ દર્દીઓને લાભ આપવાની ઈચ્છા ધરાવીએ છીએ. અને જે પણ આવા કપલ્સ હોય, ઇન્ફર્ટિલિટીને લાગતી જે પણ સમસ્યાઓ હોય, એ દર્દીઓને ઓલવેઝ they are welcome કે કોડીનાર આવી અને અમારી મુલાકાત લે અને અમારી સંસ્થા તરફથી આ જે પણ પુણ્યનું કામ થઈ રહ્યું છે એમાં તમે સાથી બનો.
રાકેશ અરવિંદ બાવનળકટ, હું ગીરગઢડામાં સામાજિક કાર્ય તરીકે કામ કરું છું. ગીરગઢડામાં રાનાવાળા ટ્રસ્ટ કોડીનાર દ્વારા જે આઈવીએફ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જલારામવાડીમાં, તેનો અહીંના આજુબાજુના ગામ અને ગીરગઢડા ગામે બહોળો લાભ લીધો છે. રાનાવાળા ટ્રસ્ટ તરફથી આ જે સારો એવો કેમ્પનું આયોજન કર્યું છે અને આવો કેમ્પ હર વખતે કરતા રહે અને રાનાવાળા ટ્રસ્ટે જે પણ આપણા તાલુકા, બંને તાલુકામાં જે કંઈ સારા કાર્ય કર્યા છે, નાના લોકોને પણ આનો ઘણો બધો ફાયદો છે અને આવા જ કાર્ય કરતા રહે તેવી આપણે એ લોકો પાસે આશા અપેક્ષા રાખીશું.